સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ 10, વિષય સંસ્કૃત, પાઠ નંબર 14, ક ઇદમ દુષ્કરમ કુર્યાત, કોણ આવું મુશ્કેલ કાર્ય કરી શકે? પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. ઈસવીસન પૂર્વે ચોથી શતાબ્દીમાં મગધમાં નંદવંશનું રાજ્ય હતું. મગધની રાજધાની પાટલીપુત્રમાં જન્મેલા વિષ્ણુગુપ્ત નંદના અત્યાચારી શાસનનો અંત કર્યો. આ વિષ્ણુગુપ્ત તક્ષશિલા વિદ્યાપીઠમાં રાજનીતિશાસ્ત્રના આચાર્ય હતા. વ્યવસાયે શિક્ષક એવા જ આ રાજનીતિશાસ્ત્રના પંડિતે ખંડિત થતા રાજ્યને અખંડ બનાવવા અને અત્યાચારી પીડાતી પ્રજાને અત્યાચાર મુક્ત કરવા સક્રિય રાજનીતિમાં રસ લીધો અને નંદવંશના અત્યાચારી શાસનનો અંત આણ્યો. તે સાથે ખંડિત ભારતને અખંડ બનાવ્યું. સામાન્ય પરિવારમાં જન્મેલા ચંદ્રગુપ્ત નામના બાળકને આચાર્ય કૌટિલ્ય રાજનીતિના પાઠ ભણાવ્યા. પોતાની કડક પરીક્ષામાંથી પાર ઉતારેલા આ સુયોગ્ય શિષ્ય ચંદ્રગુપ્ત મૌર્યને મગધના રાજસિંહાસન ઉપર પ્રસ્થાપિત કર્યા. આ ઐતિહાસિક ઘટનાને કથાવસ્તુ તરીકે લઈએ. વિક્રમની 7મીથી 9મી શતાબ્દી વચ્ચે થઈ ગયેલા મનાતા વિશાખા દત્ત નામના સંસ્કૃત કવિએ મુદ્રા રાક્ષસ નામનું એક નાટક રચ્યું. 7 અંકના આ નાટકના પ્રથમ અંકમાંથી એક દ્રશ્ય પસંદ કરી તેને સંપાદિત કરીને પ્રસ્તુત પાઠ તૈયાર કરવામાં આવ્યો છે. નંદના રાજ્યમાં રાક્ષસ નામનો એક અમાત્ય હતો. તે ખૂબ જ સજ્જન, વફાદાર અને પ્રજાવત્સલ હતો. નંદવંશના રાજ્યમાં અંત થતાં અમાત્ય રાક્ષસ પોતે પણ પદભ્રષ્ટ થાય છે અને છદ્મવેશે અજાણ્યા સ્થળે ચાલ્યો જાય છે. પોતાના કર્તવ્ય અને દેશહિત માટે ખૂબ જ નિષ્ઠાવાન આ અમાત્યને આચાર્ય ચાણક્ય પોતાના પક્ષે લાવીને મગધના નવપ્રસ્થાપિત ચંદ્રગુપ્તના અમાત્ય તરીકે નીમવા માંગતા હતા. તેથી તેની ભાળ મેળવવા માટે ચંદનદાસ નામનો શ્રેષ્ઠીને બોલાવે છે. આ ચંદનદાસ અમાત્ય રાક્ષસનો ખાસ અંગત મિત્ર હતો. તેણે રાક્ષસના કુટુંબને ગુપ્ત રીતે પોતાને ઘેર રક્ષણ આપ્યું હતું. ચાણક્યએ આની જાણ થતાં તે ચંદનદાસને બોલાવે છે અને અમાત્ય રાક્ષસને મેળવી આપવા જણાવે છે. પ્રસ્તુત પાઠમાં આ સંદર્ભના ચાણક્ય અને ચંદનદાસ સાથેનો સંવાદ છે. અહીં ચંદનદાસની રાક્ષસ પ્રત્યેની વફાદારીનું, મિત્રતાનું સુંદર નિરૂપણ થયું છે. પોતાનો મિત્ર અને તેના પરિવારના રક્ષણ માટે પોતાનો અને પોતાના પરિવારનો ભોગ આપવા ચંદનદાસ તૈયાર થઈ જાય છે.
અને મિત્ર તો પોતાના પ્રાણથી પણ વધારે પ્રિય છે એ પુરવાર કરી આપે છે. મિત્ર પ્રત્યેની ચંદનદાસની આ ભાવના પ્રત્યે ચાણક્ય પણ મનોમન પ્રસન્નતા અનુભવે છે. સંવાદમાં આવતા વાક્યોના વપરાયેલા વિધ્યર્થ કૃદંતના રૂપોનો પણ અભ્યાસ કરી શકાય છે. જોઈએ પાઠ. ચાણક્ય સ્વશિષ્યમ પ્રતિ, પોતાના શિષ્યને કહે છે, વત્સ શ્રેષ્ઠી ચંદનદાસ અત્ર આનેતવ્ય. હે વત્સ, શેઠ ચંદનદાસને અહીં લઈ આવ. શિષ્ય યદાજ્ઞાપયતિ ઉપાધ્યાય, જેવી તમારી આજ્ઞા. ઇતિ નિષ્ક્રમ્ય ચંદનદાસેન સહ પુનઃ પ્રવિશ્યતિ. એમ બોલી બહાર નીકળીને ચંદનદાસ સાથે ફરી પ્રવેશ કરે છે. ચંદનદાસ સ્વગતમ. ચાણક્ય યદા આહ્વયતિ તદા નિર્દોષસ્ય અપि શંકા વર્ધતે કિમ પુનઃ જાતદોષસ્ય. મનમાં ચંદનદાસ વિચારે છે કે ચાણક્ય જ્યારે બોલાવે છે ત્યારે નિર્દોષની પણ શંકા વધે છે, તો વળી અતઃ એવં મયા અમાત્ય રાક્ષસો ગૃહતો અન્યત્ર પ્રેષિત મમ તાવત યદ ભવિતિ તદ્ભવતુ નામ. તો વળી જેણે ગુનો કર્યો હોય તેને તો શું પૂછવું જ, એટલે જ મેં અમાત્ય રાક્ષસના પરિવારને બીજે મોકલી દીધો. મારું તો જે થવાનું હોય તે ભલે થાય. શિષ્ય ભો શ્રેષ્ઠીન ઇતિ ઇતઃ. આ શેઠ, આ તરફ, આ તરફ. ચંદનદાસ અયમ આગતોસ્મિ ઉભૌ પરિક્રાંત. ચંદનદાસ કહે છે કે આ હું આવ્યો. બંને ફરે છે. શિષ્ય ઉપાધ્યાય અર્ય શ્રેષ્ઠી ચંદનદાસ, આ હું આવ્યો. ગુરુજી, આ શેઠ ચંદનદાસ છે. ચંદનદાસ ઉપસૃત્ય એટલે કે પાસે જઈને, જયતુ જયત્વાર્ય, આપ મહાનુભાવોનો જય થાવો, જય થાવો. ચાણક્ય શ્રેષ્ઠીન સ્વગતમ તે ઇદમાસનમ તત્ર સ્થાતવ્યમ. ચાણક્ય છે એ કહે છે કે શેઠજી, તમારું સ્વાગત છે, આ આસન છે, ત્યાં બિરાજો. ચાણક્ય અપી પ્રચીયન્તે સંવ્યવહારાણામ વૃદ્ધિલાભ વહ. ચંદનદાસ કહે છે કે જેવી તમારી આજ્ઞા. અને પછી કીધું કે તમારા જે કાંઈ વેપાર વાણિજ્યના વૃદ્ધિના લાભો છે એ વધી રહ્યા છે ને, પ્રશ્ન પૂછે છે. ચંદનદાસ જવાબ આપે છે, સ્વગતમ અત્યાદર શંકાનીય. ચંદનદાસ એ મનમાં વિચાર કરે છે કે વધુ પડતો આદર છે એ શંકા ઉપજાવે છે. પ્રકાશમ આર્ય, અને મોટેથી કહે છે કે હે આર્ય, અથ કિમ આર્યસ્ય પ્રસાદેન અખંડિતો મે વાણિજ્ય. હાજી, આપ શ્રીની કૃપાથી મારો વેપાર ધંધો અખંડ રીતે ચાલ્યા કરે છે. ચાણક્ય ભો શ્રેષ્ઠિન, અપि કદાચિત ચંદ્રગુપ્તસ્ય દોષાન પૂર્વ નૃપતે નંદસ્ય ગુણાન અધુના સ્મરન્તિ પ્રકૃતયઃ. ચાણક્ય છે એ પૂછે છે કે હે શેઠજી, શું ચંદ્રગુપ્તના દોષોને અને અગાઉના રાજા નંદના ગુણોને અત્યારે પ્રજાજનો યાદ કરે છે? ચંદનદાસ જવાબ આપે છે, શાંતમ પાપમ શારદનિશા મુદગતેન પૂર્ણિમા ચંદ્રેણ અધિકમ નંદની પ્રકૃતય. ચંદનદાસ કહે છે કે અરે ઓ, આ શું બોલ્યા? શરદ ઋતુની રાત્રિમાં નીકળેલા પૂર્ણિમાના ચંદ્ર વડે પ્રજાજનો વધારે પ્રસન્ન છે. ચાણક્ય કહે છે કે ભવ શ્રેષ્ઠિન પ્રોતાભ્ય પ્રકૃતેભ્ય પ્રતિ પ્રિયમિચ્છન્તિ પ્રકૃતય. આપશ્રીના આજ્ઞાથી જ શું અને આ કેટલા પ્રમાણમાં ધન આ વ્યક્તિની મારી પાસેથી ઈચ્છો છો? ચાણક્ય ભવ શ્રેષ્ઠિન ચંદ્રગુપ્તમ રાજ્યમિદમ ન નંદ રાજ્યમ. હે શેઠ, આ ચંદ્રગુપ્તનું રાજ્ય છે, નંદનું રાજ્ય નથી. અર્યઃ તુ નંદાય એવ રોચતે સ્મ ચંદ્રગુપ્ત તુ પ્રજાનામ પરિક્લેશા ભાવે એવ ઋષિ. પૈસા તો નંદને જ પ્રિય હતા, ચંદ્રગુપ્તને તો પ્રજાજનો જ નું દુઃખ જ ન રહે એમાં જ ઋષિ છે. ચંદનદાસ સહર્ષમ હર્ષ સાથે કહે છે, અનુગૃહો ગૃહિતોસ્મિ, હું આપનો આભારી છું. ચાણક્ય છ છ પરિક્લેશા ભાવ કથમા વિર્ભવતીતિ ન પ્રવેષ્ટમ. અને ચાણક્ય એવું કહે છે કે અને તે દુઃખનો અભાવ કઈ રીતે પ્રગટ થાય છે એ પૂછવું ન જોઈએ. ચંદનદાસ આજ્ઞાપયતુ આર્ય, શ્રીમાન આજ્ઞા આપો. ચાણક્ય સંક્ષેપ્તઃ નૃપતિ પ્રતિ અવિરુદ્ધા વૃત્તિ વર્તિતા. સંક્ષેપમાં રાજા પ્રત્યે વિરોધ રહિતનું વર્તન રાખવું. ચંદનદાસ કહ પુનઃ અધન્યો નૃપતે વિરુદ્ધમ આચરતી. એવો વળી કોણ અભાગ્યો છે જે રાજાની વિરુદ્ધ આચરણ કરે છે? ભવાનેવ તાવત પ્રથમ. ચાણક્ય કહે છે કે એ ચંદનદાસ, પહેલા આપ જ છો. ચંદનદાસ અરે રે, આમ બોલશો નહીં, તણખલાઓનો આગ સાથે વિરોધ કેવો? ચાણક્ય અયમ ઈદૃશ વિરોધ યત ત્વમધાપી રાજવિરોધિનઃ અમાત્ય રાક્ષસ ગૃહમ સ્વગૃહમ અભિનય રક્ષસી. અરે રે, આમ બોલશો નહીં, આ એવો વિરોધ છે કે આજે પણ રાજવિરોધી અમાત્ય રાક્ષસના પરિવારજનોને પોતાના ઘેર લઈ જઈને રક્ષો છો. ચંદનદાસ એવમ નું ઇદમ તસ્મિન સમયે અમાત્ય રાક્ષસ ગૃહમ મમ ગૃહે આસીત.
કે જે સમયે અમાત્ય રાક્ષસ છે એ મારા ઘરે હતો, પણ અત્યારે નથી. ચાણક્ય પ્રથમમ અનુત્તમ ઇદાનીમ આસીત ઇતિ પરસ્પરમ વિરુદ્ધને વચને. ચાણક્ય કહે છે કે પહેલાં તમે જ કહ્યું આ જૂઠું છે અને હવે કહો છો કે એ હતું, આ બંને પરસ્પર વિરુદ્ધ વાક્ય છે. ચંદનદાસ એતાદેવ અસ્તિ મે વાક્ચલમ, આ ફક્ત મારી બોલવાની રીત છે. ચાણક્ય ભૌશ્રેષ્ઠીન ચંદ્રગુપ્તસ્ય રાજ્યે અપરિગ્રહ ચલાનામ. હે શેઠજી, ચંદ્રગુપ્તના રાજ્યમાં દોષો સ્વીકાર્ય નથી. તતઃ સમર્યતિવ્ય રાક્ષસ ગૃહજનમ અચલેન ભવિષ્યમ ભવતા. માટે રાક્ષસના કુટુંબને સોંપી દો, તમે આ દોષમાંથી મુક્ત થઈ જાઓ. ચંદનદાસ આર્ય નનુ વિજ્ઞાપયતિ તસ્મિન સમયે આસીત મમ ગૃહે અમાત્ય રાક્ષસ ગૃહજનમ. શ્રીમાન, હું નમ્રતાપૂર્વક કહું છું કે તે સમયે અમાત્ય રાક્ષસનું કુટુંબ મારા ઘરમાં હતું. ચાણક્ય ન જાનામિ કુત્ર ગતઃ. તો હવે એ ક્યાં ગયું છે? અથ ઇદાનીમ કવો ગતઃ. ચાણક્ય છે એ પૂછે છે ચંદનદાસને, તો કે હવે ક્યાં ગયા છે? ચંદનદાસ ન જાનામી કુત્ર ગતઃ. ચંદનદાસ છે એ કહે છે કે ક્યાં ગયા એ હું જાણતો નથી. ચાણક્ય કથમ ન જાનામી નામ. ભૌ શ્રેષ્ઠીન ચંદનદાસ રાજવિરોધી યુગ તીક્ષ્ણદંડ નૃપતિ ચંદ્રગુપ્તઃ સ ન મર્શયિષ્યતિ રાક્ષસ કલહત્રમ પ્રચાંદનમ ભવતઃ તતઃ રક્ષિતવ્ય પરકલેત્રેણ આત્મનઃ કલત્રમ જીવિતમ ચ. શું તમે જાણતા નથી ઓ શેઠ ચંદનદાસ, રાજાના વિરોધીઓ પ્રજા રાજા ચંદ્રગુપ્તને ઉગ્ર દંડ આપનારા છે. રાક્ષસના પરિવારને છુપાવવાનું તમારું કૃત્ય માફ કરશે નહીં, તો પારકાના પરિવાર વડે પોતાના પરિવાર અને પોતાનું જીવન બચાવી લો. ચંદનદાસ આર્ય કિમ મે ભયમ દર્શયતિ ભવાન. શ્રીમાન, શું આપ મને બીક બતાવો છો? સત્યમપી ગૃહે અમાત્ય રાક્ષસ ગૃહજનમ ન સમર્પયામિ કિમ પુનઃ અસંત. ઘરમાં અમાત્ય રાક્ષસોના પરિવાર હોવા છતાં હું ન સોંપું તો ન હોય તેનું શું? ચાણક્ય ચંદનદાસ એષઃ એવ તે નિશ્ચય. ચંદનદાસ, આજ તમારો નિશ્ચય છે. ચંદનદાસ બાઢમ એષ મે સ્થિર નિશ્ચય. ચંદનદાસ કહે છે કે હા, આજ મારો દ્રઢ નિશ્ચય છે. ચાણક્ય સ્વગતમ પોતાને મનમાં ને મનમાં સાધુ ચંદનદાસ સાધુ.
વાહ રાજા શિબી વાહ. સુલભેન થામ ભેષુ પરસંવેદને જનઃ ક ઇદમ દુષ્કરમ કુર્યાત ઇદાનીમ શિબિના વિના. રાજા, શિબી સિવાય અન્ય કયો માણસ સરળતાથી મળતા આર્થિક લાભના અને અન્યના દુઃખમાં આવું મુશ્કેલ કાર્ય કરી શકે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.